હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં હશો I think. Okay, તો આજનો ટોપિક એ છે આપણો કે કેટલાક આપણા વ્યુઅર છે, આપણા કસ્ટમરો છે, એમને એકચ્યુઅલી આપણો કોન્સેપ્ટ ખબર નથી કે આજે મોહસીનભાઈ એક નંબરની આપણે જે વસ્તુ વેચ- વેચીએ છીએ, આપણે કઈ રીતે વેચીએ છીએ. તો આપણો આજનો ટોપિક એ જ છે કે આપણે બધા આપણા કસ્ટમરોને, આપણા વ્યુઅરને જણાવીએ કે આપણો શું કોન્સેપ્ટ છે. એકચ્યુઅલી મોહસીનભાઈ જે છે પાલેજમાં જે બધું સામગ્રી બનાવે છે એ પર્ટિક્યુલર વારે બનાવે છે, જેમ કે દાળ પુલાવ જે રવિવારે બનાવે છે, આ ચિકન કસેલી છે, હલીમ છે એ મંગળવારે બનાવે છે, ગુરુવારે બિરયાની બનાવે છે. ને આ જે પર્ટિક્યુલર વાર છે તો એ એ વારે જ એ વસ્તુ મળે તમને. જેમ કે એક્ઝામ્પલ લઈએ આપણે કે માનો કે આજે રવિવાર છે, તો તમે શનિવારે અમને ઓર્ડર આપો, તમે રહી અમે રવિવારે મોર્નિંગમાં જઈને બધી ઓર્ડર પ્રમાણે વસ્તુ લઈએ છીએ સાઢલીમાં, અને જેટલા ઓર્ડર હોય છે એ પ્રમાણે અમે બધી વસ્તુ સાઢલીમાં વેચીએ છીએ. ઓકે, તો મંગળવારે માનો કે ચિકન કસેલી અને હલીમ હોય છે, તો એ વસ્તુ હોય છે મંગળવારે ડિસ્ટ્રીબ્યુટ કરવાની, મતલબ કે વેચવાની. તો એના માટે અમે લોકો સોમવારે ઓર્ડર લઈએ છીએ સવારથી લઈને રાતના સાંજના સાત વાગે લગીન. સાત વાગે પછી મતલબ કે દિવસ ચેન્જ થઈ જાય, પછી બાર વાગે પછી, રાઈટ, પછી આવી જાય મંગળવાર. તો મંગળવારે અમે સવારે સાત આઠ વાગે જઈને ત્યાંથી પ્રોડક્ટ લેતા આવીએ છીએ, મતલબ કે ચિકન કસલી છે, બિરયાની છે કે હલવો છે, મતલબ કે તો પછી એ વસ્તુ અમે મોર્નિંગમાં વેચીએ છીએ. આ વસ્તુ જણાવવાનો બેઝિકલી કારણ એ છે કે અમારા કેટલા કસ્ટમર એવા છે કે મોર્નિંગમાં એને અમને પૂછે કે લાવો બિરયાની અમને આપો, અમને ચિકન કસેલી આપો.